નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે પરીક્ષા નજીક આવી રહી છે, માટે રિવિઝન તો જરૂરી જ છે. માટે આ વિડીયો પૂરો જોઈ લો, નહીંતર પરીક્ષા આપ્યા પછી એમ થશે કે આ વિડીયો પૂરો જોઈ રિવિઝન કર્યું હોત તો 5થી 10 માર્ક વધી જોત. તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં 100% પૂછાવાની સંભાવનાવાળા 25 પ્રશ્નો ભાગ 2 લઈને આવ્યા છીએ. માટે પૂરો વિડીયો જોઈ તમારું રિવિઝન કમ્પ્લીટ કરો અને જો ભાગ 1 ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જે જોઈ લેજો, જેથી તમારું રિવિઝન કમ્પ્લીટ થઈ જાય. તો મિત્રો, શરૂઆત કરીએ રિવિઝન ભાગ 2 પ્રશ્ન નંબર 1થી. કયા વર્ષમાં ભારતે પ્રથમ વખત આઈસીસી પુરુષ ક્રિકેટ વિશ્વકપ જીત્યો હતો? અને જવાબ છે 1983માં. 1983ના વર્ષમાં ભારતે પ્રથમ વખત આઈસીસી પુરુષ ક્રિકેટ વિશ્વકપ જીત્યો હતો. આગળ પ્રશ્ન જોઈએ કે સંસદના કોઈપણ ગૃહને બોલાવવા અને તેનો સત્રાવસાન કરવા અથવા તો લોકસભાને વિસર્જિત કરવાની શક્તિ કોને છે? તો જવાબ છે રાષ્ટ્રપતિને. સંસદના કોઈપણ ગૃહને બોલાવવા, તેનો સત્રાવસાન કરવા અથવા તો લોકસભાને વિસર્જિત કરવાની શક્તિ માત્ર રાષ્ટ્રપતિને છે. આગળ જોઈએ કે ભગવાન શંકરના માનમાં ગુપ્તકાળમાં કોણે ઉદયગીરી ગુફા બંધાવી? તો જવાબ છે વીરસેન સબાઈ. ભગવાન શંકરના માનમાં ગુપ્તકાળમાં વીરસેન સબાઈએ ઉદયગીરી ગુફા બંધાવી હતી. આગળ જોઈએ કે કયા ગુપ્ત રાજાએ પોતાના લેખ માટે અશોક સ્તંભનો ઉપયોગ કર્યો હતો? તો જવાબ છે સમુદ્રગુપ્ત. સમુદ્રગુપ્તે પોતાના લેખ માટે અશોક સ્તંભનો ઉપયોગ કર્યો હતો. આગળ જોઈએ, કોણે પશ્ચિમ ભારતમાં ગિરનાર પાસેની નદી ઉપર બંધ બાંધ્યો? તો જવાબ છે પુષ્પગુપ્તે. પુષ્પગુપ્તે પશ્ચિમ ભારતમાં ગિરનાર પાસેની નદી ઉપર બંધ બાંધ્યો. કયા રવિવારને રાજ્યભરમાં પોલિયો રવિવાર તરીકે મનાવીને પલ્સ પોલિયો અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો? તો જવાબ છે 23 જૂન 2024. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે વિદ્યાર્થી મિત્રો. 23 જૂન 2024 રવિવારને રાજ્યભરમાં પોલિયો રવિવાર તરીકે મનાવીને પલ્સ પોલિયો અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈએ આગળ પ્રશ્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? તો જવાબ છે 1994માં બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. નેક્સ્ટ, પ્રાચીન નાલંદાના નવીનીકરણનો પ્રસ્તાવ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? તો જવાબ છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ દ્વારા પ્રાચીન નાલંદા નવીનીકરણનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. આગળ જોઈએ, વિશ્વનો સૌથી ઊંચો પુલ ચિનાબ બ્રિજ. વિશ્વનો સૌથી ઊંચો પુલ કયો? ચિનાબ બ્રિજ જમ્મુ કાશ્મીરના કયા જિલ્લામાં આવેલો છે? જમ્મુ કાશ્મીરમાં તો આવેલો છે, પણ જમ્મુ કાશ્મીરના કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, આપણે જવાબ રહેશે ઓપ્શન રિયાસી. વિશ્વનો સૌથી ઊંચો પુલ ચિનાબ બ્રિજ જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં આવેલો છે. International Fund for Agriculture Development એટલે કે IFAD ની સ્થાપના ક્યારે થઈ હતી? ઇન્ટરનેશનલ ફંડ ફોર એગ્રીકલ્ચર ડેવલપમેન્ટની સ્થાપના ક્યારે થઈ હતી? તો જવાબ છે 1977માં. International Fund for Agriculture Development એટલે કે IFADની સ્થાપના 1977માં થઈ હતી. સાતમા પોષણ પખવાડિયાની ઉજવણી 2025માં ક્યારે કરવામાં આવી હતી? સાતમા પોષણ પખવાડિયાની ઉજવણી 2025માં ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ છે 8થી 12 એપ્રિલ 2025ના રોજ સાતમા પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી. આગળ જોઈએ તો કે મોહિની અટ્ટમ યોગદાન બદલ કયા કલાકારને સંગીત નાટક અકાદમી એવોર્ડ મળ્યો છે? મોહિની અટ્ટમ યોગદાન બદલ કયા કલાકારને સંગીત નાટક અકાદમી એવોર્ડ મળ્યો છે? તો મિત્રો, જવાબ રહેશે ગોપિકા વર્માને. મોહિની અટ્ટમ યોગદાન બદલ ગોપિકા વર્માને સંગીત નાટક અકાદમી એવોર્ડ મળ્યો છે. આગળ જોઈએ, ઇન્ટરનેટમાં નવી વિન્ડો ખોલવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? ઇન્ટરનેટમાં નવી વિન્ડો ખોલવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? તો જવાબ છે Ctrl+C નો ઉપયોગ નવી વિન્ડો ખોલવા માટે થાય છે. નેક્સ્ટ, કે કોઈ ટેક્સ્ટની કોપી કરવા માટેની શોર્ટકટ કી કઈ છે? કોઈ પણ ટેક્સ્ટને કોપી કરવા માટેની શોર્ટકટ કી કઈ છે? તો જવાબ છે Ctrl+C. ઇન્ટરનેટમાં નવી વિન્ડો ખોલવા માટે પણ Ctrl+C અને કોઈ ટેક્સ્ટને કોપી કરવા માટે પણ શોર્ટકટ કી Ctrl+Cનો ઉપયોગ થાય છે. આગળ જોઈએ, કે રિસાયકલ બિનમાં રહેલી ફાઇલને પાછી લાવવા માટે કયો કમાન્ડ છે? રિસાયકલ બિનમાં રહેલી ફાઇલને પાછી લાવવા માટે કયો કમાન્ડ છે? તો જવાબ છે રિસ્ટોર. નેક્સ્ટ, કે મોનિટર રિઝોલ્યુશન શેમાં માપવામાં આવે છે? મોનિટર રિઝોલ્યુશન શેમાં માપવામાં આવે છે? તો જવાબ છે ડીપીઆઈમાં. મોનિટર રિઝોલ્યુશન ડીપીઆઈમાં માપવામાં આવે છે. આગળ જોઈએ તો કે ઓખાહરણ કૃતિ કોની છે? ઓખાહરણ કૃતિ કોની છે? તો જવાબ છે પ્રેમાનંદની. ઓખાહરણ કૃતિ કોની છે? તો પ્રેમાનંદની છે. સેમ એવો જ પ્રશ્ન કે સીતાહરણ કૃતિ કોની છે? તો સીતાહરણ કૃતિ, સીતાહરણ એ નર્મદની કૃતિ છે. ઓખાહરણ કૃતિ પ્રેમાનંદની છે, જ્યારે સીતાહરણ કૃતિ એ નર્મદની કૃતિ છે. આગળ જોઈએ એનો સેમ જ પ્રશ્ન કે ઉષાહરણ કૃતિ કોની છે? તો ઉષાહરણ કૃતિ કોની છે? તો ઉષાહરણ કૃતિ વીરસિંહની છે. કોની છે? વીરસિંહની છે. આવા કન્ફ્યુઝનવાળા પ્રશ્નો મિત્રો સચોટ માહિતી સાથે જોઈ લેવા. આગળ જોઈએ કે બંધારણની કઈ કલમમાં નાના બિલની વ્યાખ્યા આપવામાં આવી છે? બંધારણની કઈ કલમમાં નાના બિલની વ્યાખ્યા આપવામાં આવી છે? તો જવાબ છે કલમ 110માં નાના બિલની વ્યાખ્યા આપવામાં આવી છે. ભારતમાં વીએટી એટલે કે વાટનો અમલ ક્યાંથી થયો? વીએટીનો અમલ ક્યાંથી થયો? તો જવાબ છે 1 એપ્રિલ 2005થી વીએટીનો અમલ થયો ભારતમાં. આગળ જોઈએ તો કે વીએટી લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો વીએટી લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય છે હરિયાણા. વીએટી લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? હરિયાણા છે. આગળ જોઈએ તો કે વીએટી લાગુ કરનાર ભારતનું અંતિમ રાજ્ય કયું છે? તો કે અંતિમ રાજ્ય છે ઉત્તર પ્રદેશ. વીએટી લાગુ કરનાર ભારતનું અંતિમ રાજ્ય કયું છે? ઉત્તર પ્રદેશ છે. બજેટ માટે ભારતના બંધારણનો કયો શબ્દ આપેલ છે? બજેટ માટે ભારતના બંધારણમાં કયો શબ્દ આપેલ છે? તો જવાબ છે વાર્ષિક નાણાકીય નિવેદન. બજેટ માટે ભારતના બંધારણમાં કયો શબ્દ આપેલ છે? તો વાર્ષિક નાણાકીય નિવેદન. આગળ જોઈએ, નાણાં પંચનું ગઠન કોણ કરે છે? નાણાં પંચનું ગઠન કોણ કરે છે? તો નાણાં પંચનું ગઠન રાષ્ટ્રપતિ કરે છે. કોણ કરે છે? રાષ્ટ્રપતિ. નાણાં પંચનું ગઠન રાષ્ટ્રપતિ કરે છે. વિદ્યાર્થી મિત્રો, જો મારો વિડીયો પસંદ આવ્યો તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.